સારા એ વિશ્વભરની અંદર આજે વિશેષ ખુશીનો માહોલ અયોધ્યાની અંદર હોય ત્યારે ગુજરાતની અંદર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન છે ત્યારે એમના ઈષ્ટદેવનું પ્રાગટ્ય જન્મોત્સવ હોય ત્યારે એમના પણ દરબારમાં ખૂબ જ ખુશીનો માહોલ હોય ત્યારે હનુમાનજી મહારાજને ને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યા છે તેમજ અહીંયા શ્રી રામચરિત્ર માનસની કથા છે તેના અંતર્ગત આજે બપોરે બાર વાગે તેમાં ખૂબ ભવ્યથી ભવ્ય રામ જન્મોત્સવ ઉજવાશે ભગવાનનું પૂજન થશે તેમની આરતી થશે અને આનંદ ઉત્સવ થશે તેમજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ આજે પ્રાગટ્ય મહોત્સવ છે ત્યારે આજે રાત્રે દસ ને દસ ઘડીએ તેમના પણ દિવ્ય અહીંયા ઉત્સવ ઉજવાશે અહીંયા રાસોત્સવ થશે ભગવાનની આરતી થશે આજે હજારો ને લાખો લોકો દાદાના દરબારમાં ખૂબ ભાવ અને શ્રદ્ધાની સાથે નમન કરવા માટે આવી રહ્યા છે ત્યારે આજના ખુશીના દિવસે ભગવાન પણ ખૂબ આનંદમાં હોય ત્યારે દાદાને અદ્ભુતને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો છે ભગવાન સૂર્યવંશમાં પ્રાગટ્ય થયું છે એટલે સૂર્ય ભગવાન એમના સિંહાસનની ઉપર તેમજ ભગવાનનું આયુધ છે બાણ તેનું દિવ્ય શણગાર સિંહાસન ડેકોરેટ કરવામાં આવ્યું છે અને ભગવાનના મુકુટુરની અંદર દાદાના રામચંદ્ર પ્રભુ બિરાજમાન છે એવું સુંદર દર્શન આજે લાખો લોકો કરી રહ્યા છે